તાજેતરમાં જ એક માહિતી અનુસાર મને એવું જાણવા મળ્યું છે કે જામનગરના ધારાસભ્યની રજૂઆતમાં ધ્યાનમાં લઈ અને રાજ્ય સરકારે જામનગરની જે રંગમતી નદી કહેવાય છે એનો રિવરફ્રન્ટ પ્રોજેક્ટ હાથ ધર્યો છે, તો ખૂબ જ સારી વાત છે. આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ ખૂબ જ ઝડપી બને અને અમલવારી ખૂબ થાય એના માટેના પણ પ્રયાસો બહુ ઝડપી થવા જોઈએ. એનું કારણ એ છે કે જામનગરની જે રંગમતી છે એ એક પ્રવેશ દ્વાર છે અને નાક કહેવાય. સરકારશ્રીને પણ અમે એક નમ્ર એક પ્રકૃતિ પ્રેમી તરીકે હું નમ્ર વિનંતી કરીશ કે આ પ્રોજેક્ટ છે ઝડપી વહેલી તકે બને, જેથી કરીને જામનગરને પાણી સંગ્રહ થાય અને આસપાસના વિસ્તારોને શુદ્ધ પીવાનું પાણી પણ મળે. અને
રંગમતી અને નાગમતી નદીનો જે રિવરફ્રન્ટની વાત છે જામનગર શહેરમાં, તો એ આશરે 13 કિલોમીટર લાંબા સ્ટ્રેચ માટે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ મહાનગરપાલિકા દ્વારા બનાવીને જીયુડીએમમાં શહેરી વિકાસ વિભાગને સાદર કરવામાં આવેલ છે અને ત્યાંથી એમની સાથે અવારનવાર પરામર્શ અને એમના દ્વારા જે કંઈ સજેશન્સ અને ક્વેરી આવે છે તેના જવાબો કરવામાં આવે છે અને હાલ આ ડીપીઆર સરકારશ્રીમાં વિચારણાના આધીન છે. કોઈપણ જગ્યાએ રિવરફ્રન્ટ થવાથી ઘણા બધા એના ફાયદાઓ છે જે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટમાં પણ આપણે મેન્શન કર્યા છે. એક તો સિટીની અંદર જે નદી કિનારાના જે દબાણો છે એને આપણે દૂર રાખી શકીશું અને શહેરની અંદર જે જ્યારે પણ ફ્લડ આવે છે, ફ્લેશ ફ્લડ આપણા ત્યાં સામાન્ય રીતે આવે છે, કારણ કે આપણા ઉપરવાસના ડેમ છે એની કેપેસિટી વધારે નથી, એટલે રાતોરાત ત્યાંથી પાણી છોડાતા જે ડેમમાંથી પાણી આવે છે, ફ્લેશ ફ્લડ આવે છે, તો એ ફ્લેશ ફ્લડનું પાણી ખૂબ ઇઝીલી ગામમાં ન ઘૂસી આવે. એ ઉપરાંત બારે માસ નદીમાં પાણી રહેશે. આવા ઘણા બધા ફાયદાઓ છે. આપ લોકો પણ.